સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. બધાને હેપી રિપબ્લિક ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે લાડોબેનને હોલિડે અને લાડોબેનને પિયુબેન, સાથે સાથે અમારા હેનીબેન રિપબ્લિક ડેનું સેલિબ્રેશનની જોરશોરમાં તૈયારીઓ કરી રહ્યા છે. અને વાહ રે વાહ, અહીંયા પિયુબેનના ગાલ પર બની રહ્યા છે
બે Indian flags.
Indian flags. સો આજે બધાને એક મેસેજ કે પ્લીઝ
ડ્રોપ થશે પણ એ શોર્ટ્સ વિડીયોમાં આવશે, એટલે અમારો શોર્ટ્સ વિડીયો જોવાનું બિલકુલ ના ભૂલતા.
રિપબ્લિક ડેના દિવસે આપણે જે રાષ્ટ્રધ્વજ લહેરાવીએ છીએ તો ફરી પાછો એને રિસ્પેક્ટ સાથે ઉતારી, સાચવી અને પ્રોપર જગ્યા પર મૂકી દઈએ.
એવું ન હોય કે 15 ઓગસ્ટ, ઇન્ડિપેન્ડન્સ ડે અને રિપબ્લિક ડે દિવસે જ આપણે ઝંડો લેવો અને ઝંડો લઈને પછી શો ઓફ ન કરો કે મેં ઝંડો લીધો અને લઈને શો ઓફ કરો ને તો બીજા દિવસે કચરામાં ન હોવો જોઈએ.
હા, એટલે બધાને લાડોબેનનો બી એક મેસેજ છે કે પ્લીઝ આપણા રાષ્ટ્રના પ્રતીક અને આપણો અખંડ ભારતનો જે ધ્વજ છે એમને ખૂબ સન્માનપૂર્વક લહેરાવીએ અને ફરી પાછો એને સમયસર ઉતારી અને પ્રોપર જગ્યાએ સારી રીતે મૂકી દઈએ. કેમ કે જેવી 15 ઓગસ્ટ જાય અને જેવી 26 જનવરી જાય પછી રોડ પર જ્યાં ત્યાં ફાટેલ તૂટેલ હાલતમાં, ધૂળ ખાતી હાલતમાં ધ્વજ લહેરાતો હોય. ખરેખર જો આપણને આપણા
અને તમને લોકોને એવા ધ્વજ દેખાય ને તો ખોટો પાવર ન રાખવો, લઈ લેવાય એવો ધ્વજ.
હા,
એવા તમે કેટલાય લીધા હશે, 10-20 લીધા હશે.
એટલે બધાને એક અપેક્ષાઓ સાથે સારી અપેક્ષા છે અને રિક્વેસ્ટ પણ છે કે પ્લીઝ રાષ્ટ્રધ્વજને સન્માન આપીએ. આપણે એવા ભારત દેશમાં જન્મા છીએ કે જ્યાં ભારતને મા કહેવાય, તો આપણી માનું ગૌરવ અને ગૌરવનું પ્રતીક એવા રાષ્ટ્રધ્વજને સન્માન આપીએ અને આપણાથી જે કંઈ પણ સારા કાર્ય થાય એ કરીએ. વાહ રે વાહ, અરે વાહ, પીયુ તો બહુ જ ફાઇન લાગે છે. અરે વાહ, લડે તું બતાવી દે તારો ફેસ. ચલો ભાઈ, સરસ મજાના બાળકોના સેલિબ્રેશનમાં આપણે સામેલ થઈએ અને એના ઉત્સાહને વધારીએ.
ટર્ન કર દો, કર દો.
સાથે સાથે રાષ્ટ્રપ્રેમ શું છે, દેશભક્તિ શું છે અને ભારત ભૂમિ પર આપણે જન્મ લીધો છે તો આપણા કાર્યો, આપણી ફરજો દેશ પ્રત્યેની, એનું આપણે એમને સંસ્કારોનું સિંચન કરીએ. એની બેન તમારું મોઢું બતાવી દો. વાહ,
બધા જોરદાર લાગશે આજે.
સરસ. ચલો, બધા એકદમ સુપર્બ લાગે છે. દીકરીઓને વધાવજો, સાથે સાથે બાળકોને. આપણે જે પવિત્ર મા જેવી ભૂમિ પર રહીએ છીએ, ભારત માતા, તો જ્યાં ત્યાં થૂકીએ નહીં, જ્યાં ત્યાં કચરો ન કરીએ, ટ્રીઝ કટ ન કરીએ.
એક મિનિટ, આમ આમ કર, આમ કર.
ટ્રીઝને વધુમાં વધુ વાવીએ.
તમે માવો ખાતા હોય તો તમે તમારી મમ્મી ઉપર થૂકો હો? થૂકતા હોય ને તો કહેજો. એટલે બીજાની, એટલે આપણી આખી દુનિયાની મમ્મી ઉપર એમ કામ.
આ પર્વ માત્ર 2 દિવસનું નથી, પણ કાયમ માટે આપણી ભારતમાં
કેટલો લખ્યું હતું?
હું લખતી હતી.
એના શરણે આપણે રહીએ છીએ, તો આપણા બધાની એક ફરજ બને કે એ ધરતી પર આપણે સ્વચ્છતા જાળવીએ, એનું માન સન્માન જાળવીએ, એમની રિસ્પેક્ટ કરીએ
હેપી રિપબ્લિક ડે જ લખજો. ખમ.
અત્યારે લખવું નથી.
અને એ ભૂમિ પર જે કંઈ પણ આપણાથી સારા કાર્ય થાય એ કરીએ. ચલો, મળીએ ફરીથી નવા વ્લોગમાં.
બીજા હા વ્લોગમાં.
જય મા અમર સતદેવીદાસ, અમરદેવીદાસ.
અમરદેવીદાસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.